હલો, હા કલજી બોલો. અલ્યા યાર, તમે ચો અત્યારમાં વિવાહ રાખ્યા તમે યાર? આજ જ જાય એમ જો, કાલ જાય જો ને આજ જમણવાર એમ. અલ્યા હારું, એક વાતના ડખા થયા યાર. અમે ચમચમ કેવું કે ફરવા જવાનું અમારે. ના ના, અમારે એક મારા છોકરાને હા હારાને બૈરાને વહુના છોકરાને વિવાહ હોય એટલે અમારે સંબંધ તો સાચવવો પડે ને યાર. હુવે હુવે, ના ના, ઘણું નહીં, એ તો મારા છોકરાને હા હું છોકરાના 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 વહુના મોમાના ફુવાના છોકરાનો છોકરો હોય, અમારે સંબંધ તો સાચવવો જ પડે ને યાર. હા તે અમારે જવું પડે. મેર આવે તો આવશે યાર. ના ના, આ તો મેર લગભગ નહીં મેર આવે યાર. કલજી સમજો ને યાર. અલ્યા યાર, અમે હવે અમારી યાર ઘરનું કહેવાય અને અમે અહીંયા સંબંધ ના સાચવીએ ત્યારે અમારે સંબંધ ચો સાચવવાનો? અલ્યા પણ યાર કલજી સમજો ને યાર, અમે નહીં આવીએ તો તમારે જોન નહીં ઊભી રે કંઈ. તમારો છોકરો પૈણવા જાહે તમ તાર, અમે નહીં આવીએ જ નહીં જાય એમ. અલ્યા ના ના, એવું ના હોય યાર, સમજી જો ને યાર, તમે ચમ સમજતા નહીં? અલ્યા એ તો મારા ભાઈ મેલી છે હેડો. જી તમે સમજો યાર, આઠ ગણું હું કહી દઈશ યાર. અલ્યા પણ યાર મારા હજુ છોકરો જણે પૈણે. અલ્યા પણ એવું ના હોય યાર, એવું બધું ચાલીને બેસી રહેવાય. હારું હેડો, કોક કરું ઈ તો હું પછી ફોન કરું તમને. અલ્યા તારી હારું, આ તો કલજીન છોકરો પૈણે હે ને અમારે તો ફરવા જવાનું હે. આ બે મહિને અમારે લગ્નમાં જાવું કે ફરવા જવું મારે નક્કી કરવું પડશે. લાય ઉલા જોડ જવા દે મન કરણિયા જોડ.
લા અમાર કાકાએ કીધું ટૂટો તૂટી ગયો હશે.
ઓય એટલે આ તો લ્યા હું કણ ફરે હે, અમારે ફરવા ચણે જવાનું.
ઉવે.
ઓય આ તું અહીં ખેતરમાં કામ કર, જવાનું ચણે?
હવ. તમે ફાઇનલ તો કરો.
અલ્યા ફાઇનલ નહીં તો શું હે આર્યું?
લા એ ફાઇનલ તો કરો પેલા. ચિયા ગોમ જવાનું હે?
એટલે આ તને કીધું નહીં મેં તને? તારા કાકાને ફોન કરવા દે. હાલો.
હો.
એટલે ડોહા જીવે હે શું?
હા.
મર્યો નહીં એમ?
ના ના, તારે જેમ મારી દુખું હે.
અલે આ ડોહા.
હા.
આ અમારે હવે બપોરે ને કરવું ફરવા જવા.
તો નેકળી દો.
પણ એક ડખા થયા હે.
શું?
ઓલા 5000 નતા?
હા.
એમાં નહીં જવાનું.
તો તો સૌથી સારું, તો ઘરે પડ્યો રહો.
હું ઘરે પડ્યા રહો? અમારે અંબાજી ની બધે જવાનું 300 રૂપિયામાં, તો 300 રૂપિયા આલજો ને.
કાલી દઈશ આટલામાં તો હું તો રાજી હું.
ઓવે, આ તો લગતું હે ને ભાડું થોડું ઓછું એટલે તમે હાલવા તૈયાર હો ને 5000ની વાત આવી ને એટલે મારા જોડે કે તું પૈસા આલ દીજે.
ના ના ભાઈ, એવું નતું.
સારું વળો, પછી ફોન કરું હો.
એ
આ તો લુગડાનું શું કરી તમારા છોકરાનું?
એ તો ઘરે પડ્યો છે ઠેલો ભરીને.
એટલે નવો લાયો?
ઉવે ઉવે.
10,000ની જોડી લાયો હું.
સમજાય એટલે તાર કાકાને શું 10,000ની જોડી લાયો?
10,000 તો લાયા. હા.
ગપ્પા છે મારો ડોહાબા.
10,000નો કપડા લાયો.
તમે મરી જાઓ ને તો 10,000નું મહિનું થાય તોય સારું.
તારે કેમ મહિનો કરી નાખવું હોય? તું મરી જાય તો અમારે મોહનથાળ ખાવો ચાલે.
એટલે આમાં લાડવા ખાવા ચાલે તમે મરી ગયો તો.
તારા આ તો લાડવાની જ વાટ જોઈ રહ્યા હશે.
હવે ચણે મારો ચણે લાડવા ખાઈએ.
આ કલજી એમ જતા રહો લાડવો ખાવા.
એટલે હાલો.
હા.
એટલે મારા ફોન આવ્યો તો ડોહાબા.
તે જતો રહો એકન લાડવા ખાવો.
એટલે પણ એવું હાટું નહીં લાડવા ખાવાનું, પણ અમારે ફરવા જવાનું એટલે તમે એને જોન ના કરતા કે ફરવા જાય હારિયા.
એ હારું, હલો.
કંઈ કહેતા નહીં હો રાવણામાં.
એ હા.
હોવે પાહા તમે પાહા કહી દે ને તો અમારા નોમની હરાજી વગાડશો તમે.
ના ના ભાઈ, એવું નહીં.
હોવે, એને કહેતા નહીં હો, તમને કીધું.
એ હારું, હલો.
એ હા. એટલે આ કરણ, એટલે આપણે ગોમમાં હારા વિવાહ ઊભા હે ને, એટલે કલજી કે તમારો છોકરો પણ છે હું નહીં આવું.
હા. જવું તો પડશે.
ફરવા જાવું કે પછી એમના વ્યવહાર?
પેલા લગનમાં જઈએ ને પછી ફરવા જઈએ.
એટલે આ પણ અત્યારે જે જોવાનું હે ને એ અત્યારમાં જ છે.
પણ જોન ચણ જાય.
કાલ જોન જાય પણ એ 3, 5, 6 દાડા પછી ગપલાનો છોકરો પરણે હે, અહીંયા નહીં જઈએ. અને આ કલજી તો ચોય આવતું નહીં, બાર ને બાર રહે ને મારું બીટું ચોય આવતું જ નહીં.
એના વિવાહ નહીં જાઓ.
આ તો ગપલાન વિવમ જા. હા હો ને.
હા, મોહનથાળ ખાયા છો.
એટલે આપણ લેટવા પણ તારે છે મોહનથાળ ખાવા હે. સારું વાત, તું ઘરે જાજી અમુક પડે જ. એટલે આ તો હજુ તો અહીં ફરે હે ને ચણે આવશે આર્યો. લાય મને બીજા કોકને તૈયાર કરવા દે.
લે, આ ફરવા જવું હોય પણ કોની વાહે જવું?
એટલે હારું ગોતી રહ્યો કોકને, પણ હારું મળતું નહીં કોઈ.
લે આ ભાઈ, તમે શું વાત કરો તમે?
એટલે આ મળ્યો તો હારો માણસ હે. એટલે આ એક જગ્યાએ જવું હે.
કઈ જગ્યાએ?
આ તમારે ફરવા આવું હે?
ફરવા તો તૈયાર જ છું. હાલો.
પછી ભાડા બાડાનું પછી હું નહીં કાઢું, જો તમને કીધું.
લા, ભાડાની તો તમે વાત ના કરો, કેશો એટલા આપી દઈશ.
એવું એમ તો મારું ભાડું ભરી દેજો.
હા, લ્યા, કંજૂસ તો મારે હમ ધક્કો. હા, હાલો, તો હું ભરી દઈશ.
300 એક જણાના.
હા હા, એ તો હવે ભરી દઈશ વળી.
એવું એમ તો ફાઇનલ ને? તો હું નહીં તો હું ફોન કરીને કહી દઉં.
ફાઇનલ ફાઇનલ. કરી દો અત્યારમાં.
આવવાનું હોય ને ફાઇનલ?
હા, આવવાનું જ છે, તમે કરી દો.
હું આ તો કહેજો, ભાડું ભરી દીજો, કોઈને વાત ના કરતા હું હાલી.
સારું, પણ ભરી દઈશ.
હાલો, હા ઓગા, અણંદો ચોઈ ગયો અણંદો. એટલે આ રખીડાને કે મોણા વધી ગયા ભયા. હોય 10 જણા થઈ ગયા ભાઈ. જો તાર આવું હોય તો 250 250 રાખ. હોય ના ના, મારે ભાડું ભરવા, એટલે મારું ભાડું એક જણો ભરવાનો. એટલે ના, એ તો ઓલા ઉલમની વાત કરું, એ તો ઉલમની. એટલે હારું મેં તો કહી દીધું ભાડું ભરવાનું. હાર્યો અભરી ગયો ના થારું. હાલો, હા તે 10 જણા હે, સમજીને કેજે ભાવ. હારું હેડ, તો એને તૈયાર કરી દઉં. કીધું જ છે કે બધા તૈયાર થઈને આવો, આપણા ગામના ગોંદરે આવો. હોય અને તું ગાડી લઈને આવી જાવ ફટાફટ. ના ના, સ્કોર્પિયો લઈને આવી ના કે થાર એટલે થાર મત ના માં લ્યા તાર ઈકો. હારું હેડ, બધા માણસ તો આવી રે, ઈકો લેતા હેડ. ભાડા મેં હમું રે થોડું અને ગેસમાં પતી જાય. એ હારું હેડ રખીડા. એ હા હા, તૈયાર કરીને જાવ ગોમના ગોંદરે. તું હું ફોન કરું ને ઘરે હિન નીકળું એટલે ફોન કરું એટલે તું ફટાફટ આવી જાય. પછી એવું ના કહેતો ગેસ નહીં ભરાવા જવું પડશે પાટણ ને આમ જવું પડશે ને. હારું હેડ, ફટાફટ તો બધું તૈયાર કરી દે તું. ગાડી ભાઈ એકદમ ચોખ્ખી હોવી જોઈએ, આપણે નહીં બેહવાના, જો તને કીધું. અને હું આગળ જ બેસીશ. ના રે, આપણે જ નહીં આવજો, હું તો બધું કેન્સલ કરાવી દઉં. હા, એમ તો આગળ બેહવાનું આપણે. હા, તો બીજો કોઈ બેહી ના જાય. એ હા, હે એવું કીધું હે.
હા.
તાર 9 વાગ્યા હે,
હમ.
11 વાગે બધા તૈયાર થઈને આવજો.
હા, આપણે ભાડું ભરીશ પણ તારો ખર્ચો હું નહીં કરું.
થોડો થોડો કાઢવો પડશે યાર.
એટલે મને શું કે તારો હા, એટલે પછી રૂગડા ને બુગડા હું નહીં લેવડાવું.
ભરી દે હન. ના ના, એ તો હું લઈને આવીશ. એટલે આ તારી ભાડું ભરે હે ને, થોડી વધારે લાલચ કરવી ના હારી.
હા એમ.
આ તો પછી ભાડું ના ભરે તો મારે છે ને કાઢવાના, આ તો એટલું તો ભરાય.
ભાડું ભરવું ને કે ભરવું નહીં લાય.
એટલે ના ના, સમજ ને, તું જાજે ઘરે જા ફટાફટ, નહીં ધોઈ નાખ. એટલે આ તારી મારે એક બાજુનો ઓળ આવી ગયો હે. લાય ના લાય, હવે મને જવા દે ઘરે ફટાફટ.
કાકા કાકા કાકા, એ ભૈયા દોડજી, કાકા બોલ થઈ ગયું. શું થયું? પાણી ભરતાય. કાકા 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 કાકા, શું થયું તમને? બોલતા નથી. કાકા કાકા, ભૈયા દોડજી.
પાણી લાય, પાણી લાય બટી, પાણી લાય બટે, પાણી લાય.
કાકા કાકા, ભૈયા કાકા કાકા, લે પાણી ભરલાય.
બધી પાણી લાય બટી.
કાકા,
ચક્કર આવે છે. ઓય બાપા, બાપા, ઉભો કર બટી, આ બટી ઉભો કર.
ખબર નહીં પડતી, ખબર પડતી નહીં એટલે આ ચક્કર
ઓય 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 બાપા,
મોટો થયો એટલે ખોટો એટલો. આ હું તૈયાર થતો હવે. યાર તારી માં કાકા મોલા એટલે માની જો માં પૈસા જશે ને તો ચાલશે.
એટલે ચોણે આવશે આ ચોનની વાટ જોવરાવે હે. અરે ઓલી ગાડી આવીને ઊભી હે ને ચોણે આવશે.
આવી ગયા, લે આવી ગયા.
એટલે ઉલો ચો રહ્યો? હેડો હવે જા હો.
હેડો
અને લુગડા બુગડા નહીં લે? એટલે અમે ઓનારો એટલે નાવાનું જ છે નહીં એ. અને આ ચમ આમાં ડોરે આવ્યો હે? હવે ચમ આવ્યું હે? ઓને તો કઈ ના કહેવાય, મારું ભાડું ભરવાનું ને એટલે કોઈ ના કહેવાય. હેડો હેડો હેડો, મોડું થાય આપણે, હેડજો.
હેડો. ગાડી છે.
જો ગપલો, પછી આ જીત્યો, ઓલો રોમલો, ઉમિશ્યો, જઈલો, પા કાર્યો, પછી હા ઓલો રખેડો, એ બધા તો ભૂલી જ ગયા આપણે.
પગીડો આવે, પગીડો.
પલજી.
ઈ પલજી.
પછી અમરાજી.
અમરાજી આવે.
જીવે હજુય.
દેતરાજી.
તેતરોજી આવે છે.
ઈ તેતરુજી, તેતરુજી. હાલો હવે આપણે જઈએ.
હારું હેડો, મોડું થાય આપણે યાર, હેડજો.
કરણ કરણ, કાકા મરી ગયા.
અલ્યા તારી, અલ્યા.
મારા કાકા.
અલ્યા, ફરવા જવાનું હતું ને કાકુ છો ને ટપકી ગયો.
મારા કાકા મરી ગયા.
હેડો લે ફટાફટ ઘરે આવીને રૂવાય.
મારા કાકાને અત્યારમાં જ મરવાનું હતું.
તો તે અત્યારે જ મરી ગયો.
લે જાવ દર મોથે ખાવા ચાલશે.
અલ્યા, લાડવા ખાવા સાલે મરી ગયો, મરી ગયો તમારે.
તમારે તો મારે
મરી ગયો, મરી ગયો, અમારે તો હારું.
ખાવાથી મતલબ ને લે.
અલ્યા હેડો ફટાફટ.
યાર તઈ માં કાકા તે મરી કાકા. કાકા તો મરી ગયા.
હેડો લે, ઓલો ડોહો જતો રહ્યો હે.
એ મારા
એ રોવો લે, રોવો, એ રોવો લે, મરી ગયો લે.
એ માથા ખાવાની મજા આવશે.
મરી ગયો. એ, એ, એ,
લાડવા ખાવાની મજા આવશે.
રોવો નહીં, મારી વાત, એ મારી વાત સાંભળો. બંધો બંધો, હવે રોવો નહીં. હવે કાકાને ઉઠાવો, હેડો.
હાલો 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 હાલો. લા લા મે કો મેથી ઉઠાઈ લા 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 મે કો લા ઉલા ઉલા.
એટલે ઓલાને ફોન કરવા દે.
આ કર દે તું.
હાલો, અલ્યા ઓલા મરી ગયા લ્યા, કરણિયન કાકો.
ઈ હારો ભમરાડો.
હું આવો, હેડો ફટાફટ. એ આ ત્રણ ધીમે લઈ જઈએ. હેડો ઉઠાવો.
બધા ડોહા ઉઠાવ.
ઉઠાવો. રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. એ, એ, અલ્યા.
લે લે લે, કાકા વાળો મારીને પછી મળશે.
તમને જ મારી મળશે.
અલ્યા તારી, આ ડોહો તો જીવતો અલ્યા.
બોલા કાકા. હા લ્યા, હારો હવે મોહનથાળ ખાવાનું નહીં મળે.
તમે કેમ આ બધા ઊભો થઈ? તમે તો મારી ઊભા થઈ રહ્યા હો, કેમ ઊભા હો?
કાકા, તમને મારવા પડતા હતા.
એ ડોહા, તું મરી ગયો તો હોય.
હા, તું જાતે જીવતો થઈ ગયો.
એ ભાઈ નહીં મળે, હું તો ડબલો દા જાતો ને તો પાછો આવ્યો ને તો પડી ગયો તો.
તું તો મરી ગયો. ત્યાંથી ના કહેવાય. હા હા, કાળિયા.
અરે મારા કાકા તો મારે તું.
અરે આ મારું જવાનું બગાડ્યું.
ભમરા દાનો હે.
ઓય, અડતા નહીં અમાર વાહ વાળાને કોઈ.
હા, અમાર લાડવા ખાવાનું
એ માફ કરવાનો.
ઓય, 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 એ ડોહા,
ઈ કોણ ખાધા હે ગત?
અલ્યા આ ડોહો હા હે બહુ તાકાત આ ડોહા બા, ભૂલ થઈ ગઈ.
મને મારવા મારે જીવા જીવા રહી ઘી ગોળ ગાધેલા ગધડી જે ધારતો હોય ને ભૂલી જાજે.
એટલે ડોહા બા, ભૂલ થઈ ગઈ, મારો પગ ભાજી ગયો, મને જાવ દો. ના ના, નહીં બોલીએ. એટલે આ તારી આ ડોહો તો બહુ બરવારો લાગે છે, મારો હારો મારે જબ્બર. હે લે રે, આ દો એ બાજો નહીં એ. એ ડોહા, તાર છોકરાને સમજા દે, તારા ભાઈને સમજા દે, અમારા વાહના ના ડે હે. આ બાજુ આવજો લે.
માર્યો.
અલે આ તારી, હવે જવું પડશે. મરી ગયો હોત તો હારું હતું આ ડોહો.
હમણાં માર ખાઈ જા.
એની ઠાકર સમજી ગયો હોત ને તો હારું હતું.
એ કાકા, તમે તો આવું નાટક કર્યું. જવાનું નહીં, તમારે ડબલું જવા જાવ હોય તો આ જાવ તો બાજરામ જઈ જવાનું.
સારું.
હાલો ઘરે.